નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Girnar Awaz News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગીરગઢડા તાલુકાના જુના ઉગલા ગામે ગૌચરણની જગ્યામાં ફર્યું વહિવટી તંત્રનું બુલડોઝર. ગામના સામાજિક કાર્યકર રાહુલ નાડોણાએ ગૌચરણની પેશકદમી દૂર કરવા વહિવટી તંત્રમાં કરી હતી રજૂઆત. આજરોજ આઠસો વીઘા ગૌચરની જમીન પર ફર્યું બુલડોઝર. થોડા સમય પહેલા રાહુલ નાડોણાએ વહિવટી તંત્રને લેખિત રજૂઆત કરી ગૌચરણ ખાલી કરવા રજૂઆત કરી હતી, જે રજૂઆતને મળી સફળતા. Bureau report, Girnar Awaz News, Ramesh સત્યની સાથે. આપણી આસપાસની બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.